પિતૃપક્ષમાં ભલે ગમે તે થઈ જાય કે પછી ચાહે તમે શ્રાદ્ધ કરો કે ન કરો, પરંતુ દરરોજ આ ત્રણ કામ જરૂરથી કરજો. પિતૃઓ ક્રોધિત હોય કે નારાજ હોય તો પણ તમારા પિતૃઓ થઈ જશે તમારા પર પ્રસન્ન અને વધી જશે તમારું બેંક બેલેન્સ, નહીં રહે જીવનમાં કોઈ પણ પ્રકારના ધન સંપત્તિની કમી. પિતૃઓના આશીર્વાદથી થવા લાગશે તમારા પર ધનની વર્ષા. જય Shri Krishna, રાધે રાધે. વાલા દર્શકો મિત્રો, આપનું હૃદયથી સ્વાગત છે આપણી ચેનલ Gujarati story vastu પર. જી હા પ્રિય મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે આપણા સનાતન ધર્મનો ખૂબ જ મહત્વનો ભાગ છે. હા મિત્રો, આપણે વાત કરીશું પિતૃપક્ષની. કેમ કે મિત્રો, આ સમય આપણા પૂર્વજોની યાદમાં અને તેમના આત્માને શાંતિ અને સન્માન આપવા માટે અત્યંત પવિત્ર છે. તેમજ ભાદ્રવા માસની પૂર્ણિમાથી શરૂ થઈને આસો અમાવસ્યા સુધીનો આ સમયગાળો એટલે કે બે હજાર પચીસમાં સાત સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી પિતૃપક્ષ તરીકે ઓળખાય છે. તેથી પ્રિય દર્શકો, આ દિવસોમાં આપણે આપણા પૂર્વજોની આત્માને તૃપ્ત કરવા માટે શ્રાદ્ધ, તર્પણ અને દાનધર્મના કાર્યો કરીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ સમયે પૂર્વજો આપણી નજીક હોય છે, તેમની આત્માઓ પૃથ્વી પર આવે છે અને આપણા દ્વારા કરવામાં આવેલી પૂજા, તર્પણ અને શ્રાદ્ધની વિધિઓનું ફળ તેમને મળે છે, જેનાથી તેમની આત્માને શાંતિ મળે છે અને આપણને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જી હા મિત્રો, આ આશીર્વાદ આપણા જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. પરંતુ જો આપણે આ સમયે પૂર્વજોનું સન્માન ન કરીએ તો પિતૃદોષ લાગે છે, જેના કારણે જીવનમાં અનેક અડચણો આવે છે, જેમ કે આર્થિક તંગી, પારિવારિક કલેશ, કાર્યોમાં વિઘ્ન અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ. તેમજ આવા સમયે પિતૃપક્ષ એક સોનેરી તક છે, જેના દ્વારા આપણે આપણા પૂર્વજોને પ્રસન્ન કરી શકીએ છીએ, તેમની આત્માને મોક્ષનો માર્ગ બતાવી શકીએ છીએ અને આપણા જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવેશ કરાવી શકીએ છીએ. તો પ્રિય દર્શકો, આજે તમને જણાવી દઈએ કે આ વર્ષે પિતૃપક્ષની તારીખો શું છે, શ્રાદ્ધ અને તર્પણની વિધિ કેવી રીતે કરવી અને એવા કેટલાક અદ્ભુત ઉપાયો જે તમારા જીવનમાં ચમત્કાર લાવી શકે છે. આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીં તમને એવી જાણકારી મળશે જે તમારા જીવનને બદલી શકે છે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર પૂછજો અને જો તમે ઈચ્છો છો કે તમારા પરિવાર પર પૂર્વજોની કૃપા હંમેશા રહે તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલ ગુજરાતી vastu સ્ટોરીને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટમાં જય પિતૃદેવ લખીને પૂર્વજો પ્રત્યે તમારી પૂર્ણ શ્રદ્ધા વ્યક્ત કરો. અને મિત્રો, આ વિડિયો તમારા મિત્રો, પરિવારજનો અને વડીલો સાથે શેર કરો, જેથી દરેકને આ મૂલ્યવાન માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, બે હજાર પચીસના પિતૃપક્ષની તારીખો આ પ્રમાણે છે. સાત સપ્ટેમ્બરે પૂર્ણિમા શ્રાદ્ધ, આઠ સપ્ટેમ્બરે પ્રતિપદા, નવ સપ્ટેમ્બરે દ્વિતીયા, દસ સપ્ટેમ્બરે તૃતીયા અને ચતુર્થી, અગિયાર સપ્ટેમ્બરે પંચમી અને મહાભરણી, બાર સપ્ટેમ્બરે ષષ્ઠી, તેર સપ્ટેમ્બરે સપ્તમી, ચૌદ સપ્ટેમ્બરે અષ્ટમી, પંદર સપ્ટેમ્બરે નવમી, સોળ સપ્ટેમ્બરે દશમી, સત્તર સપ્ટેમ્બરે એકાદશી, અઢાર સપ્ટેમ્બરે દ્વાદશી, ઓગણીસ સપ્ટેમ્બરે ત્રયોદશી અને મઘાશ્રાદ્ધ, વીસ સપ્ટેમ્બરે ચતુર્દશી અને એકવીસ સપ્ટેમ્બરે સર્વ પિતૃ અમાવસ્યા. આ દિવસે પિતૃપક્ષનો સમાપન થશે. વહાલા દર્શકો, શ્રાદ્ધનો શ્રેષ્ઠ સમય બપોરે બાર વાગ્યા પછીનો છે. ખાસ કરીને કુતુબ અને રોહિણી મુહૂર્તમાં કરેલું શ્રાદ્ધ અત્યંત ફળદાયી ગણાય છે. આ સમયે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને ઘરે આમંત્રણ આપો, પૂજા કરો, જળથી તર્પણ કરો અને ગાય, કૂતરા, કાગડા માટે ભોજન અર્પણ કરો. આ દરમિયાન પૂર્વજોનું સ્મરણ કરવું ખૂબ જરૂરી છે. ચાલો પ્રિય દર્શકો, હવે તર્પણની વિધિ સમજીએ. તર્પણ એટલે પૂર્વજોને જળ અર્પણ કરવાની એક પવિત્ર પ્રક્રિયા. આ માટે એક પિત્તળ કે સ્ટીલની થાળી લો, તેમાં શુદ્ધ જળ, થોડું દૂધ અને કાળા તલ નાખો. આ થાળીને તમારી સામે રાખો, નજીકમાં એક ખાલી વાસણ રાખો. બંને હાથથી કુશ એટલે કે દુર્વા પકડીને અંજલિ બનાવો, એટલે કે હાથ જોડીને જળ લો અને તેને ખાલી વાસણમાં રેડો. દરેક પૂર્વજ માટે આ પ્રક્રિયા ઓછામાં ઓછી ત્રણ વખત કરો. ખાસ ધ્યાન રાખો કે જળ રેડતી વખતે શ્રદ્ધાથી પૂર્વજોનું નામ લઈને સ્મરણ કરો. મિત્રો, આ નાની લાગતી વિધિ પૂર્વજોની આત્માને અપાર શાંતિ આપે છે. અને હવે મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રાદ્ધની વિધિ વિશે. તો શ્રાદ્ધના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો, ઘરને સંપૂર્ણ સ્વચ્છ કરો, ગંગાજળનો છંટકાવ કરો, દક્ષિણ દિશા તરફ મુખ રાખીને બેસો, ડાબો ઘૂંટણ જમીન પર ટેકવીને બેસો. એક તાંબાનું વાસણ લો, તેમાં કાળા તલ, ગાયનું દૂધ અને ગંગાજળ નાખો. આ જળને હાથમાં લઈને જમણા અંગૂઠાથી તે જ વાસણમાં રેડો. આ દરમિયાન પૂર્વજોનું નામ લઈને તેમનું સ્મરણ કરો. બ્રાહ્મણોને ઘરે આમંત્રણ આપો, શુદ્ધ ભાવે ભોજન કરાવો, તેમના પગ ધોઈ દો, ગાયના દૂધની ખીર અગ્નિમાં અર્પણ કરો. પંચબલી એટલે કે ગાય, કૂતરા, કાગડા, દેવતા અને કીડી માટે ભોજન કાઢો. મિત્રો, આ પરંપરા ખૂબ જ મહત્વની છે. બ્રાહ્મણોને દાન આપો, તેમના આશીર્વાદ લો અને શ્રદ્ધાથી તેમને વિદાય કરો. આ બધું શુદ્ધ ભાવથી કરવાથી જ તેનું પૂર્ણ ફળ મળે છે. ઘણા લોકો પૂછે છે કે શ્રાદ્ધ કેમ કરવું જોઈએ? તો વહાલા દર્શકો, તમને જણાવી દઈએ કે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે, નારાજ પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી આપણા જીવનમાં સફળતા, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે સ્ત્રીઓએ તર્પણ ન કરવું જોઈએ. આ કાર્ય ઘરના પુરુષ સભ્યએ, ખાસ કરીને સૌથી મોટા પુરુષે કરવું જોઈએ. જો પુરુષ ન હોય તો પુત્ર કે પૌત્ર આ વિધિ કરી શકે છે. હવે પ્રિય દર્શકો, તમને જણાવી દઈએ કે એવા કેટલાક ખાસ ઉપાયો જે પિતૃ દોષ દૂર કરે છે, પૂર્વજોને પ્રસન્ન કરે છે અને જીવનમાં સુખ શાંતિ લાવે છે. તો તે ઉપાયોમાં પહેલો ઉપાય, મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રાદ્ધ અને તર્પણ આ એક એવી વિધિ છે જે પિતૃદોષને દૂર કરવામાં અત્યંત શક્તિશાળી છે. આનાથી પૂર્વજોની આત્મા તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદથી ઘરમાં સમૃદ્ધિ, સફળતા અને શાંતિ આવે છે. જો તમે પિતૃદોષથી પીડાતા હો તો શ્રદ્ધાપૂર્વક આ વિધિ કરો. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઊર્જા દૂર થાય છે, અટકેલા કાર્યો પૂર્ણ થાય છે અને પરિવારમાં એકતા અને પ્રેમ વધે છે. બીજો ઉપાય, પ્રિય દર્શકો, તમને જણાવી દઈએ કે નદીમાં જળ અર્પણ. શ્રાદ્ધ તિથિએ સવારે નજીકની નદી કે તળાવ પર જાઓ, હથેળીમાં જળ લઈને જમણા અંગૂઠાથી નદીમાં અર્પણ કરો. આ દરમિયાન પૂર્વજોનું સ્મરણ કરો અને તેમની શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી પૂર્વજો પ્રસન્ન થાય છે, ગ્રહ દોષ દૂર થાય છે અને જીવનમાં આવતી અડચણો ઓછી થાય છે. આ પ્રક્રિયા નિયમિત કરવાથી ઘરમાં સકારાત્મક ઊર્જા વધે છે અને પૂર્વજોની કૃપા સતત રહે છે. ત્રીજો ઉપાય, મિત્રો, તમને જણાવી દઈએ કે ગાયનું ઘી અને ગોળ. જો તમારી આર્થિક સ્થિતિ નબળી હોય તો શ્રાદ્ધના દિવસે ઘરે ઉપલું સળગાવો, તેના પર શુદ્ધ ગાયનું ઘી અને ગોળ અર્પણ કરો. સાથે ઘરે બનાવેલા ભોજનના થોડા ગ્રાસ પણ અર્પણ કરો. આ દરમિયાન ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી પૂર્વજો તૃપ્ત થાય છે, આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘરમાં શાંતિનો વાસ થાય છે. ખાસ ધ્યાન રાખો કે ઘી અને ગોળ શુદ્ધ હોવા જોઈએ, નહીં તો ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. ચોથો ઉપાય, વહાલા દર્શકો, તમને જણાવી દઈએ કે દીવો પ્રગટાવો. જી હા મિત્રો, પિતૃપક્ષ દરમિયાન રોજ સવારે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે રસોડામાં પાણીની નજીક દીવો પ્રગટાવો. આ નિયમિત કરવાથી પૂર્વજોની કૃપા મળે છે, આર્થિક અડચણો દૂર થાય છે અને ભાગ્ય પ્રબળ બને છે. આ દીવો ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે અને પૂર્વજોની આત્માને શાંતિ પ્રદાન કરે છે.
પાંચમો ઉપાય, પ્રિય દર્શકો, તમને જણાવી દઈએ કે કપૂરનો ધૂપ. સૂર્યાસ્ત પછી કપૂરનો ધૂપ કરો. એક થાળીમાં કપૂર સળગાવો અને ઘરના દરેક ખૂણામાં ધુમાડો ફેરવો. ખાસ કરીને દક્ષિણ દિશામાં ધૂપ કરો, કારણ કે આ પિતૃઓની દિશા છે. પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને પૂર્વજોની આત્માને તૃપ્તિ મળે છે. કપૂરની સુગંધ ઘરનું વાતાવરણ પવિત્ર બનાવે છે. છઠ્ઠો ઉપાય, મિત્રો, તમને જણાવી દઈએ કે તુલસીનું મૂળ. શ્રાદ્ધના દિવસે તુલસીના છોડનું મૂળ એક વાટકામાં રાખો. પૂજા પછી જમણા હાથના અંગૂઠાથી તેના પર જળ અર્પણ કરો. બાકીનું જળ ઘરના ખૂણે ખૂણે છાંટો અને મૂળને તુલસીના છોડમાં પાછું મૂકો. આ ઉપાય ગ્રહ દોષ દૂર કરે છે, માનસિક તણાવ ઘટાડે છે અને ઘરમાં શાંતિનો સંચાર કરે છે. આ ઉપાયથી વેપારમાં વૃદ્ધિ થાય છે. સાતમો ઉપાય, ભાલા દર્શકો, તમને જણાવી દઈએ કે ગોળ અને મીઠું. ઘરમાં વિવાદ કે આર્થિક સમસ્યા હોય તો ગોળ અને મીઠાનું દાન કરો. આનાથી સંબંધોમાં મધુરતા આવે છે, ઝઘડા ઓછા થાય છે, પરિવારમાં પ્રેમ અને એકતા વધે છે. આ શાસ્ત્રોક્ત ઉપાયથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે. આઠમો ઉપાય, પ્રિય દર્શકો, તમને જણાવી દઈએ કે કાળા તલ. સનાતન ધર્મમાં કાળા તલનું વિશેષ મહત્વ છે. પિતૃપક્ષમાં કાળા તલનું દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે, જીવનના દુઃખ અને કષ્ટ દૂર થાય છે. આ ઉપાયથી પૂર્વજોનો આશીર્વાદ મળે છે અને જીવનની મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. કાળા તલ પૂજા અને યજ્ઞમાં પણ ફળદાયી છે. નવમો ઉપાય, મિત્રો, તમને જણાવી દઈએ કે સ્વચ્છતા. ઘરમાં જૂઠા વાસણો ન રાખો. ખાસ કરીને રાત્રે સફાઈનું વિશેષ ધ્યાન રાખો. ગંદકીવાળા ઘરમાં માતા લક્ષ્મી વાસ નથી કરતી. આ ઉપાયથી પિતૃદોષ દૂર થાય છે અને સુખ સૌભાગ્ય વધે છે. સફાઈ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. દસમો ઉપાય છે ગંગાજળ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે પિતૃપક્ષ દરમિયાન રોજ ઘરની સફાઈ કરીને મુખ્ય દ્વાર પર ગંગાજળનો છંટકાવ કરો. આનાથી સકારાત્મક ઉર્જા આવે છે, નકારાત્મક દોષ દૂર થાય છે. મુખ્ય દ્વાર એ લક્ષ્મીના પ્રવેશનું દ્વાર છે, તેને હંમેશા સ્વચ્છ રાખો. આ ઉપાયથી ઘરમાં સમૃદ્ધિનો વાસ થાય છે. પ્રિય દર્શકો, અગિયારમો ઉપાય કે ગાયને ગૌગ્રાસ. રોજ ગાયને ચારો અને પહેલી રોટલી ખવડાવો. સનાતન ધર્મમાં ગાયને માતા માનવામાં આવે છે. આનાથી પૂર્વજો તૃપ્ત થાય છે, અટકેલા કામો પૂર્ણ થાય છે, જીવનમાં ધન, સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપાયથી દેવી દેવતાની કૃપા પણ મળે છે. જી હા મિત્રો, આ ઉપાયો શ્રદ્ધાથી કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે, તેમજ ઘરમાં ખુશીઓ અને સુખ શાંતિનો વાસ થાય છે.
તો પ્રિય દર્શકો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ ગુજરાતી સ્ટોરી vastu ને સબસ્ક્રાઇબ કરો, સાથે જ બેલ નોટિફિકેશન ચાલુ કરો, જેથી નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા મળે. આ વિડીયોને તમારા પરિવારજનો, મિત્રો અને વડીલો સાથે શેર કરો, જેથી દરેકને આ જ્ઞાન મળે. અને જો હજી સુધી કોમેન્ટ બોક્સમાં તમે ઓમ પિતૃદેવાય નમઃ અને પિતૃદેવો ભવ ના લખ્યું હોય તો તે પણ લખી દો, જેથી તેમના આશીર્વાદ તમને સીધા મળી રહે. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો દિલથી આભાર. જય પિતૃદેવ.